તો ઘણા દિવસ પછી આપણે લાઈવ આવ્યા છે. જય માતાજી. ને તો આપણે ઘરે જોઈએ છે. આજે એમ થયું કે લાવો લાઈવ થયા છે, તો પછી લાઈવ થયા છે. લાઈવ બતાવી દો કે આપણે ઘરે છે. ક્યાંથી બ્લોગ જુઓ રહે કમેન્ટ કરજો. અત્યારે સ્પેશિયલ આપણે લાઈવ આવી ગયા છે. મુક્તાનું કામકાજ શું કરે છે પણ બતાવી દો. શું કામકાજ કરો? ચલો, ક્યાંથી વીડિયો જોઈ રહ્યા હોય કમેન્ટ કરતા જાજો. ને જો લાઈવમાં આજે ઘર બતાવું કે મારું ઘર, અને વિડીયોમાં જોતા જશો પણ લાઈવ ઉપર તમને બતાવી દઉં. ઘણા દિવસ પછી આપણે લાઈવ આવ્યા અને આપણે હવે લાઈવ શનિવાર અથવા શનિવારના શનિવારના રોજ આપણે બાર વાગે બપોરના લાઈવ આવશું. શનિ શનિવારે અઠવાડિયામાં એકવાર. ક્યાંથી વીડિયો જોયેલા ખાલી કમેન્ટ કરી દો. અને આપણે અત્યારે છીએ ઘરે. ચેક કરી લઈએ પાણી આપની કુંડીમાં. આમ તો બધા બ્લોગ આપણે જોતા હશો. ક્યાં બ્લોગ આજે એવું થયું કે ચલો આપણે લાઈવ જોડાયા. લાઈવમાં કેટલા મિત્રો આવ્યા પણ લાઈક તો કરી દેજો. તો આપણે તમે જોઈ શકો છો આ છે ઘર. ચાલો કમેન્ટ કરો, કમેન્ટ. કેટલા લોકો લાઈવ જોઈ રહ્યા છે કમેન્ટ કરજો. ક્યાંથી વીડિયો જોઈ રહ્યા પણ એ પણ કમેન્ટ કરતા જાજો. કોણ ક્યાંથી વીડિયો જોવે લાઈવ?
ઘણા દિવસ પછી આપણે લાઈવ આવ્યા, બાર મહિના થઈ ગયા પછી લાઈવમાં. કોણ ક્યાંથી વીડિયો જોવે અને ખાલી કમેન્ટ કરી દો, લાઈક કરી દો, કમેન્ટ કરો. આપણે દર શનિવારે બપોરે બાર વાગે લાઈવ થશું.
एफ एंड ओ ट्रेडिंग में टाइम बहुत इंपॉर्टेंट होता है। एक सेकंड का डिले और पूरा ट्रेड मिस हो सकता है।
ચલો ફટાફટ કમેન્ટ કરો, કમેન્ટ કરો આપણે.
और अगर मल्टीपल ऑर्डर्स प्लेस करने हो तो फ्रस्ट्रेशन लेवल और भी बढ़ जाता है, है ना? लेकिन अब no more stress. Angel One app का बास्केट ऑर्डर फीचर आपको एक ही बार में मल्टीपल ऑर्डर्स प्लेस करने का ऑप्शन देता है। बास्केट ऑर्डर फीचर आपको एक ही बार में मल्टीपल ऑर्डर्स प्लेस करने का ऑप्शन देता है।
તો ચાલો તમને વળી પાછું એક આપણે આવી જ જશો લાઈવમાં, તો લાઈવમાં જોડાતા રહેજો અને તમારી કમેન્ટ ઉપર આપણે વીડિયો લઈને આવશો. અલગ જગ્યાએ જે લાઈવ આપણે કરવાનું છે એ જગ્યા હું તમને બસ શનિવારના જશું, તમને લાઈવ બતાવીશ કે આમ તો આપણો વ્લોગ આવશે જ, પણ તાર લાઈવમાં જુઓ એટલે મજા આવે. લાઈવમાં કંઈક અલગ અલગ જ લાગે અને લાઈવ જોવો એમાં ફરક પડે. વ્લોગમાં થોડું ઘણું એડિટિંગ થતું હોય, આપણે વ્લોગ જુઓ કે એમાં થોડું ઘણું એડિટિંગ થાય અથવા અમુક વસ્તુ તમને જોવા પણ ના મળે. લાઈવમાં તો બધી વસ્તુ તમને જોવા મળે. તો આ છે આપણું ઘર, તમને બહારનો નજારો બતાવી દો.
પપ્પા બાય નાખ દેવા છે.
પહેલાંથી આપણું ગામ તમને બતાવી દો. ગામ વાતાવરણ આથી વરસાદ જેવું લાગે. સરદા હાય કહી દે, હાય કહેજે, રી હાય કહી દો.
આઈ.
હમ જાઓ
નો.
તમે જાઓ કે તો તમે ક્યાંથી વિડીયો જોઈ રહ્યા ખાલી કમેન્ટ કરતા જો, કારણ કે ઘણા દિવસ પછી આપણે લાઈવ આવ્યા છે. અને ખાલી ફેરા જ્યારે આપણે લાઈવ આવશું ને તો તમારી કમેન્ટ અને લાઈવમાં આપણે સવાલ જવાબ રહેશે. લાઈવમાં તમારો જે સવાલ હશે એનો આપણે જવાબ આપીશું. એટલે આપણે શનિવારે જ્યારે આપણે બાર વાગે લાઈવ આવશું શનિવારે, એટલે આમ તો કાલે શનિવાર છે, કાલે આપણે લાઈવ થશું, પડે આવતા શનિવારે પણ આપણે લાઈવ થશું. લાઈવમાં આપણે તમને તમારા સવાલ અને અમારા જવાબ દઈશું. તમે સવાલ કરજો ને અમે જવાબ દઈશું. એટલે લાઈવમાં આપણે તમારા સવાલના જવાબ દેવા રહેશે. કાલે શનિવાર, શનિવારના દિવસે આપણે કાલે લાઈવ થશું બાર વાગે, અને તમારી કમેન્ટ ઉપર તમારા સવાલ હશે ને આપણા જવાબ હશે. દસ શનિવારે આપણે બપોરે બાર વાગે લાઈવ થશું અને આપણો વ્લોગનો ટાઈમ છે સવારે આઠ વાગ્યાનો. તો જોતા રહેજો અને કમેન્ટ કરતા રહેજો ક્યારે તમે વ્લોગ જોવો છો. બાકી અત્યારે કામકાજ ચાલુ, અત્યારે વાગવા આવ્યા છે બાર, તો એને બતાવી દઉં કે વરસાદનું વાતાવરણ છે અહીંયા. લાઈવમાં જોઈ લો. અને હજુ અમે રોટલા થાય રહે બપોરા, ક્યાં કે બપોરા કરવા બપોરનો સમય છે, જમવાનો ટાઈમ, હજી રોટલા થાય તમને બતાવી દઉં. બનાવે છે મુકતા રોટલા જો. ચલો હા કહેતો લાઈવમાં આપણે
જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? છો? બનાવો રોટલી.
રોટલા બને રહે પછી ખાઈ લઈએ. બપોરના બાર વાગવા આવ્યા. તો જો નિવેશ જ તો તો આપણા ગામડાથી બ્લોગ હશે, વિલેજ લાઈફ બ્લોગ, એટલે કે ગામડાથી વિડીયો. એવું નથી આપણે અલગ જગ્યાએ જઈને પણ તમને બ્લોગ આપણે જવાનું ઘણી જગ્યાએ. અત્યારે શું ગરમી જેવો ટાઈમ હોય, પછી ગરમી એવી નહીં પડવા માંડી છે. તો આપણે નેક્સ્ટ ટાઈમ આપણે જ્યારે અલગ જગ્યાએ જવાનું છે ત્યાં પણ લાઈવ થવાનું છે. તો અત્યારે તો બસ આટલું જ. જય માતાજી. કમેન્ટ કરતા રહેજો કે ક્યાંથી તમે વ્લોગ લાઈવ આપણે વિડીયો જોયો અને કયા ગામથી તમે વિડીયો જોઈ રહ્યા. તો અત્યારે બસ આટલું જ. જય માતાજી. સપોર્ટ કરતા રહેજો.